વડોદરાની અંદર વિશ્વામિત્રી નદીના સફાઈનો મુદ્દો હંમેશા ચર્ચાતો રહે છે અને વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ હેઠળ સફાઈના નામે આયોજન પણ કરવામાં આવતું હોય છે, પણ અમલીકરણના નામે કંઈ જોવા નથી મળી રહ્યું. નાગરવાડા વિસ્તારની અંદર પસાર થતી આ વિશ્વામિત્રી નદીના તટ પર થયેલી સાફ સફાઈ સામે સવાલો ઉઠ્યા છે. સફાઈ કરવાનું તો એક બાજુ રહ્યું, પરંતુ ઉપરથી ટનબદ કચરો જોવા મળી રહ્યો છે. વરસાદી પાણીના નિકાલ માટે ગાયકવાડના સમયથી બનેલી કાંસમાંથી વરસાદી પાણી નહીં, પરંતુ ડ્રેનેજનું પાણી વહી રહ્યું છે. પાલિકા તંત્રના પાપે વરસાદી કાંસ ડ્રેનેજ કાંસની અંદર ફેરવાઈ ગઈ છે.
વરસાદી કાંસ છે, વરસાદી જે ડ્રેનેજનું પાણી આવવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ગટરનું મળમૂત્ર વાળું પ્રદૂષિત પાણી આવી રહ્યું છે. સાથે સાથે તમે પાછલા ભાગે જોશો કે કોઈ પણ જાતની સાફ સફાઈ કરવામાં નથી આવી. ત્યારે અમે ખાસ કરીને વિજિલન્સની તપાસની માંગણી કરી છે અને ચોક્કસ અમને વિશ્વાસ છે કે વિજિલન્સ તપાસ થાય તો આવનારા દિવસોમાં ચોક્કસથી જે અધિકારીઓ છે, કોન્ટ્રાક્ટરો છે અને નેતાઓ છે, આ તમામની જે પણ ટકાવારી છે સામે સ્પષ્ટપણે આવી જશે. કારણ કે જે વિશ્વામિત્રીની અંદર રિવાઇવલ પ્રોજેક્ટના નામે જે લૂંટ ચલાવવામાં આવી હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
પ્રકરણ છે એ આપના માધ્યમથી જ જાણવા મળેલ છે. અગાઉ આ લાઈન અમે જોયેલી પણ છે, એટલે એ જે સિટી વિસ્તારનું પાણી એમાં થઈને જે કાંસમાં આવે છે, તો ચોક્કસથી આ લાઈનમાં કયા કારણસર પાણી અટક્યું છે એની તપાસ કરીશું અને ફરીથી આ લાઈન રિહેબિલિટેટ થાય એ દિશામાં આપણે.
Vadodara મહાનગરપાલિકાએ રિવાઇવલ પ્રોજેક્ટ હેઠળ વિશ્વામિત્રીની સફાઈ તો હાથ ધરી, ઊંડી કરવાની કામગીરી હાથ ધરી, પરંતુ આ નાગરવાડા વિસ્તારનું આ દ્રશ્ય જોઈને કદાચ આપ ચોંકી જશો. આ જે પ્રકારનું દ્રશ્ય છે, બિલકુલ સામેની તરફ ગાયકવાડી જમાનાની વરસાદી કાંસ છે કે જેની અંદર વરસાદી પાણી આવે એ પ્રકારની ગાયકવાડી જમાનાથી જે ગોઠવણ કરાઈ હતી, પરંતુ એની જગ્યાએ હવે પાલિકા તંત્રના પાપે બિલકુલ ડ્રેનેજનું પાણી આવી રહ્યું છે. આ સૌથી ચોંકાવનારી વાત છે. બીજી તરફ આ દ્રશ્ય કે આ જે સફાઈના જે દાવાઓ થઈ રહ્યા છે, કેવી સફાઈ થઈ એ બી જોઈ શકાય એમ છે કે આ સફાઈની જે દાવાઓ છે, રિવાઇવલ પ્રોજેક્ટ હેઠળ 1200 કરોડ રૂપિયાનો ખર્ચો થયો, 100 દિવસનો પ્રોજેક્ટ હતો, વિશ્વામિત્રીને ઊંડી કરવાની ઉપરાંત સાફ સફાઈ, આ કેવી સાફ સફાઈ થઈ હશે એ સૌથી મોટો પ્રશ્ન છે. જો ગાયકવાડી જમાનાની આ વરસાદી કાંસ કે જે સિટી એરિયામાં પાણી ભરાય ત્યારે આ પાણી જે છે આ વરસાદી કાંસ મારફતે વિશ્વામિત્રીમાં જતું હતું, પણ એનું સ્થાન હવે લઈ લીધું છે ગટર ગંગાએ. રૂપેશ ચોકસી, GSTV.